જોતા વિડીયો થોડાક વધારે કરો. કિલો લીધા, કિલો ભજીયા લીધા હોય 200 રૂપિયા તો.
મરસા એમ નહીં, 5 રૂપિયા નહીં મરસા નહીં, પણ ગધેડીનો છેતરી જાય તમે તો. આ મને આવવા જો ને તમારો વારો.
ને પાય રે વસરાજી દાદા, લળી લળી લાગી તમને પાય રે.
ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છે ને મજામાં રહો. આજના બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજમાં આપણે સીતાફળ ખાવાનું હવાર હવારમાં મુહૂર્ત કરી દેવાનું છે. અમારે અહીં નેન્સીબેનની તબિયત ખરાબ થઈ ગયેલ છે, અહીંયા કૃષ્ણાબેન છે એની તબિયત ખરાબ થઈ ગયેલ.
માંડવાન છે અમને તાવ આવી જાય એટલે.
હા, એટલે તાવ આવી જાય એટલે અમારે કૃષ્ણાબેનને દોરો બાંધી દેવાનો છે, એટલે તાવ ન આવે માતાના નામનો. અને સાલો ફેમિલી બધા સીતાફળ ખાવા. અને અલાપણે કામ શરૂ છે, પણ એ તમને બધું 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 બતાવવાનું છે. પણ હું પહેલાં સીતાફળ ખાઈ લઉં યાર, બહુ મજા આવવાની છે. અને આવી રીતનું કંઈક સીતાફળ છે, તો ચાલો ફેમિલી સીતાફળ ખાવા. કેમ છે સીતાફળ? હે, કાંઈ ન ઘટે ને ભાઈ. તો આમ ઓહ મસ્ત પાકી ગયેલું હે. ચાલો તો ફટાફટ સીતાફળ ખાઈ લઈએ. ફેમિલી, આપણે છે ને મસ્તીનું સીતાફળ ખાઈ લીધું છે અને અહીંયા રોટલા બનવાનું શરૂ છે.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સવારમાં વહેલા વહેલા વહી ગયેલા હતા દરિયામાં, એટલે રાંધવાનું થોડુંક મોડું થઈ ગયું.
એવું છે?
તો.
સરસ. અને રોટલા બને છે ઘઉંના. જવો ને આ શું બને છે? રોટલી દેવું?
રોટલી છે.
<laughs> એટલે એક ઘઉંના રોટલો નહીં, બે ઘઉંના રોટલા, એક ને બે ત્રણ, એક રોટલી ને બે રોટલા. સરસ.
હજી બે બનાવે બાજરા.
એવું છે, કાંઈ વાંધો નહીં. તો હવે છે ને આપણે આજમાં વસરત દાદાનું એક ગીત ગાવાનું છે. સીતાફળીમાં તમે દવા બવા નાખો, તમારે સીતાફળ આવે ને અમારે નથી આવતા. તો એ કોમેન્ટ વાળાને કહી દઉં, ભાઈ દવા અમે જિંદગીમાં એક વખત નાખી જ નથી, નાખતાય નથી. ઓર્ગેનિક આપણે એની હાથે ઉગે, એની હાથે આવે એ જ ખાવાનું. બાકી દવા નાખીને અવરાવતા નથી આપણે, કેમ કે આપણી પાસે એવી સિસ્ટમ બની છે દવાની.
અમે દવા કે ખાતર કે કોઈ વસ્તુ કાંઈ નથી નાખતા કા. અને આ જમરૂખ શરૂ છે ને, ના તો અમે કોઈ દિવસ પાણી નથી નાખ્યું. પાણી પાયું બધા આપણે બગીચામાં પાણી પાવા જઈએ, પણ આ જમરૂખડી એકલી છે કે બીજી?
જમરૂખડી નહીં, સીતાફળી.
સીતાફળી ને નથી, સીતાફળીને પાણી નથી પાતા.
સીતાફળી તો પાણી વગરની જ થાય એ વસ્તુ છે એ તો કાંઈ હોય.
પાણી છે ને.
સીતાફળીમાં છે ને પાણીની જરૂર જ નથી પડતી. સીતાફળી વગર પાણીએ થાય ને વગર પાણીએ એટલે કે આપણે રોપડું હોય એ મોટું થઈ જાય એક વર્ષ પછી એને પાણી ન પાવાનું હોય. અને તમને બતાવું હું, આમાં જમરૂખ છે પુષ્કળ. આ જમરૂખ લઈને આપણે પાણી એક વખત પાયું નથી ને પાતાય નથી. અને સીતાફળ છે ભાઈ, એની હું વાત કરું તમને હું બતાવું એટલે થોડુંક બતાવી તો, નકર પછી તમે આના પહેલાં વિડીયોમાં જોઈએ છે વ્લોગમાં. આમાં નહીં ભેગું થયું ભાઈ અત્યારે. આમાં પાંદડામાં અહીંયા દોરું ત્યાં અહીંયા ભાઈ છે ને આ સીતાફળ છે ભાઈ. બાકી તો આવી રીતનું કંઈક છે. તો આમાંય છે જરા છે, ઘણા છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે આપણું કામ છે એ કરીએ. અને હું ખુશ છું, હું બહુ ખુશ છું મારા વાલા. આમ જુઓ કંટોલાની પણ કારેલ આવી જાય. એક અહીંયા છે કારેલું, પછી એક કારેલું અહીંયા છે એટલે કે બે છે, એક અહીંયા છે એટલે કે કેટલા છે, બે ને પછી ત્રણ છે. અને હજી એક છે, તમને બતાવું. આમ જો ભાઈ, અહીંયા જરૂર નહીં મારા વાલા, ચાર કારેલા થઈ ગયા અને હું હેકીને ખાઈ ગયો એટલે એ અલગ. એટલે શાક બહ બાટી ખાવાનું શરૂ છે હવે. એટલે હેકી હેકીને આજમાં છે ને ચાર છે તો શાક બનાવી કે શું કરી કંઈ ખબર નથી. મજા આવશે તમને, જી કરશું એ બતાવી દઉં. ફેમિલી, મહિનાની તો મને ખબર નથી મારા વાલા, પણ આજમાં મેં કેવલને બેહાડી દીધો. 21 તારીખ છે અમારે. હાલો કેવલભાઈ, આમ જો અહીંયા, અહીં તો તમારે દીકો આમ જોવા. 4 મહિનાની 21 દિવસનો. એ ગટુ બોલો ભાઈ, અહીંયા જોની તું. 4 મહિનાની 21 દિવસનો છો ને તમે બેહાડ્યો. પગની આટી રાખી અને આવી રીતના કંઈક પગ રાખ્યા ને બેસી ગયો છે ને પાછો બેઠો બેઠો મારું પાટલું ફાડે હે. પણ કાંઈ વાંધો નહીં, પાટલું ફાટે નથી, બહુ હજળ છે. એટલે આપણે છે ને બેસી જશે બહ બાટીને ધબધબાટી નાસ્તો કરવા. એટલે કે આમ તો જો કે ઓલરેડી જમવાનો સમય છે, જમવા ઉપર વયો ગયો સમય, પણ આપણે મોટી ચેનલ માટે વીડિયો બનાવવા જતા તો થોડીક વાર લાગી જાય. પછી અત્યારે બેસી જાય જમવાનું. જમવામાં શું છે ને એ તમને બતાવું. તો સૌથી પહેલાં છે આપણી પાસે શાક, ઘઉંના રોટલા છે, બાજરાના રોટલા છે, આવી રીતના રોટલા છે, સા છે. પછી આપણે આમ મેલડીમાના મંદિરે તાવો છે તો હવાળીની પ્રસાદી છે, આ પડીકામાં ગાંઠિયા છે. પછી આમાં છે આપણે આથણા મસ્ત મસ્ત કાજુ બદામના ને કેરીના ને એવા ગળ્યા આથણા ને એ.
પછી આ ખોખા હે.
પછી ખોખા તો અમારે અંદર ખાય છે અને અમે બેસી ગયા છીએ નાસ્તો કરવા. તો સૌથી પહેલાં તમારે સા ને ગાંઠિયા ખાવાનું છે અને અમારે વીડિયો બનાવવાનો છે દેશી રસોઈ કાઠિયાવાડી માટે એક મસ્ત મજાનો કાજુ બદામનો, તો એ અવશ્ય લિંક આપેલી છે, એમાં જોઈ આવજો. બાકી અત્યારે અમે નાસ્તો કરી લઈને પછી એનું કામ લઈ લઈએ, એમ જ કે?
હા.
હાસુ?
હા, હાસુ. પછી એનું કામ ફટાફટ લઈ લઈ, પછી જમીન પછી થોડુંક ભેંનું કામ બાકી છે એ કરશું ને પછી એનું કામ આવશે.
નેક્સ્ટ લેવલના કામ છે અમારે, તો ફટાફટ કામ શરૂ છે. ફેમિલી, આપણે છે ને જમી લીધા છે. એ જમી બમીને આટો મારતો મારતો હું આ બાજુ આવ્યો કે ત્યાં અહીંયા વરોભાઈ હંધું સુકાઈ ગયું, લસાવા મળ્યું, વરસાદ વગીનું હંધું બળવાનું મળ્યું. આમ દો આમ હંધું ખડ ને બળ ને સીબડા ને વેલા ને હેરડી ને બધા પાંદડા થઈ ગયા, પપુડિયા વળી જશે. કેમ કે અલા વાદળા મસ્ત હવે તો આમ અને પાંદડા પપુડિયા વળી ગયા અને વાદળા જોરદાર છે, મસ્ત લાગે, કાંઈ વાંધો નહીં. ને પપુડિયા વળી જાય પાંદડા, એનું કારણ એ છે હવે વરસાદ થઈ જાય ને તો સારું, નકર હંધું બળી જવાનું છે ગાઈસ. નક્કી થઈ ગયું, ફાઇનલ થઈ ગયું, ડન થઈ ગયું. કેમ કે યાર કાંઈક રીત હોય ને, વરસાદ આવ્યો તો એક ધારો આવ્યો નથી આવતો તો આવતો જ નથી. આપણે તો આમાં શું કરીએ કો ગાઈસ, આવું વાતાવરણ છે. નેક્સ્ટ લેવલનો તડકો છે મારો ભાઈ, એટલો તડકો છે કે એની કોઈ સીમા નથી. બાકી આ છે ને આપણે કોળી ગઈ છે, હવે કાતરી છે, આ કાતરી કોળવા મળી છે, પણ કાંઈ વાંધો નહીં, કાતરી કોળી તો છે, મસ્ત દેખાય અને સારી છે કોળી એમ. પાછી બાકી તો કાંઈ નહીં. અને ગરમી થઈ ગઈ, તડકો એટલે કાંઈ ઘટે નહીં, જોરદાર. કા હારો એટલે સીતારામ આનંદભાઈ, સારું હે ને? તો અમારે દાડી આવ્યા છે આનંદભાઈ, કાલ મેં આવેલા હતા ને આજ મેં આવ્યા એટલે તરત બે દીધા આપણે ખાવા, પણ વાગી જાય કેટલે. ફોટો કેવો આવ્યો બોલો?
ફોટો કેવો આપણો?
ઓ હોય નેક્સ્ટ લેવલનું આ પકડ તો કઈ કામ એક જ સેકન્ડ નો કહીશ, તમને બતાવું. જુઓ ઓ તરીકે એ જો અંધારું કરી લીધું તો.
સરસ. તો ચાલો કામ કરવા મળ્યું. Welcome to guys દેશી રસોઈ. આજે બનાવીશું આપણે કાજુ બદામ કંટોલાનું શાક.
આવડે પેલા.
કેતો તું, તું કેતો તો.
Welcome to guys દેશી રસોઈ કાઠિયાવાડી. આજે બનાવીશું આપણે કાજુ બદામ કાઠી.
આવડે આવડે કાઠી.
નહીં, કાઠિયાવાડી પાછું શું કરવાનું? Welcome to guys દેશી રસોઈ કાઠિયાવાડી. આજે બનાવીશું આપણે કાજુ બદામ કંટોલાનું શાક.
વાહ વાહ વાહ. નેક્સ્ટ લેવલની વાત થઈ ગઈ અને હું છે ને આ રૂમાલ લઈને આટા મારું છું, પણ તડકો છે ભાઈ, દુનિયાનું કંઈ રહેવાતું નહીં ને કંઈ હોય મારા ભાઈ, બહુ તડકો છે. તો આપણે કામ જલ્દી જલ્દી શરૂ કરી દઈએ ને. સમય કેટલો થઈ ગયો કેવું તો છે તે તમને આજ બોલી ભલે એમ કે તમે ગમે એવા સમય જ દેખાડો એમ, બાકી કહેવાવાળા કીધા કરે, આપણે આપણને હાલ લાગે એમ કરવાનું. 11:04 આપણે સમય સ્ટાર્ટ વિડીયો બનાવવાનું.
વિડીયો બનાવવાનું શરૂ થયું છે.
હવે કેવા પૂરું થાય ને એ હું તમને પાછો જણાવી દઈશ. ચાલો કામ લઈ બહ બાટી બહ બાટી ને ધબધબાટી એટલી પીડ કરી, એટલી પીડ કરી કે એની કોઈ વાત નથી ને કોઈ સીમા નથી. એટલી મહેનત કરી, કેમ કે તમને સમય દેખાડેલો હતો આના પહેલાં મેં તો સમય દેખાડેલો હતો, તો સમય પ્રમાણે અમારે થોડુંક રહેવું પડે. તો એમ કેટલી પીડ કરી કે સોયત્રિયા કરી લેખાને આમ બની ગયું છે શાક આપણું. કાંઈ બની ગયું ને?
હા. બની ગયું.
બતાવી તો. હવે ફેમિલી વ્યવસ્થિત બતાવવાનું છે તમને, કેમ કે આપણે કેમેરામાં 1 2 3 4 તો સિસ્ટમ છે ને આપણે પાછા બહુ દૂર છે, ખુરશી બેઠા બેઠા બતાવતા કાં.
તો હું સાહેબને બેઠા બેઠા કંઈક બધું કરવાનું.
ને મોબાઈલ ખરેખર આપણે સારો લીધો, મોબાઈલ આપણે ખરેખર સારો લીધો, એમાં કેટલો ફાયદો પડ્યો હું તમને બતાવું. 1:06 છે, 11:04 કે 5 એમ કંઈક છે હતી, વિડીયોમાં જોઈ લો તો યાદ નથી મને. 1:06 છે તો શાક આપણું સડીને થઈ ગયું છે વાહ, હવે ખાલી છોકરાને ખવડાવવાનું ને,
તૈયાર. છોકરાને જમાડવાનું, અમારે જમવાનું એ બધું બાકી છે હવે.
તો ચાલો ફટાફટ છોકરાને જમાડી લઈ પહેલા અને પછી અમે જમશું. તો ફેમિલી છે ને ટીશના બેને આમ કેવું પહેરું રેડીમેડ તૈયાર કે તને હાલ લાગે હે? દાંત ને આવતા થોડા થોડા આવે, દાંત આવે છે પણ મસ્ત લાગે કા, મસ્ત લાગે ગાઈસ. કોમેન્ટમાં કહેજો કૃષ્ણને આ ડ્રેસ કેવો લાગે. ડ્રેસ નહીં પણ હું કેવો તો મને કઈ ખબર નથી. આ ડેબાવાળી બાઈ હોય ને તેવા પહેરે ખબર છે.
લે એવું થોડું હે.
એટલે લે શું કહેવાય?
ગાઉન કહેવાય. ગાઉન.
ગાઉન કહેવાય ને, બાઉન કા ગાઉન કહેવાય ને.
બાઈ.
આ બાયું મતલબમાં એ પ્રેગ્નેન્ટ હોય ને તેવા ભાઈ પહેરે, એ મને ખાસ ખબર છે. કેમ કે હું 80% માણસને પ્રેગ્નેન્ટ હોય ને તેવા આવા પહેરેલા જોઉં એટલે મને ખબર ને. આમ છે તો હું છે ને હવે બેસી ગયો છું જમવા. છોકરા અત્યારે હુજેલા છે, લાલજીભાઈ ને ધનજીભાઈની ભણવા આવી ગયેલા છે. તો પેલા છોકરા પેલા અમે જમી લઈ અને ફટાફટ જમી જ લઈએ, બાકી તો બીજું કાંઈ નહીં, જમી તો લેવું જ છે ભાઈ. ભૂખ લાગી દુનિયા નેક્સ્ટ એક ઉપર થઈ ગયું છે. એટલે આપણે છે ને હાથ પડવા પડો થઈ ગયો છે, 4:30નો સમય થઈ ગયો છે અને વિનોદભાઈની દુકાને કહેવાનો હતા કલાકથી અમે ખોટી છલા દોસ્તાર આવ્યા, મિત્ર આવ્યા, મજા આવી. અને ચાલો બધા ભજીયા ખાવા. આ અમારે છે ને આ વિશાલભાઈ છે, તમારું નામ શું છે ભાઈ?
એનું નામ જયેશ કાકા. અહીંયા વિનોદભાઈ નામ જુઓ કેટલા બધા ભજીયા લાવ્યા, મરસા. એટલે ભજીયા એમની આખું જબલું ને મરસા આમ છોડા.
ક્યાં જાય પાડો ભૈજા વાળા?
હા, ભજીયા વાળા છેતરી ગયા, પણ અમારે નાસ્તો કરવાની કઈ મજા આવી ગઈ.
આપણા ગામના જ છે.
આપણા ગામના, આપણે ગામ છે તઈ.
આપણે ગામના ભૈયા બનાવે, પણ મરસામ જરીક જોતા વિડીયો થોડાક વધારે કરો. કિલો આ લીધા, કિલો ભૈયા લીધા 200 રૂપિયા તો.
મરસા એમની 5 રૂપિયા નહીં મરસા નહીં, પણ ગધેડીનો છેતરી જાય તમે તો. આ મને આવવા જો ને તમારો વારો. 2 કિલો મરસા ન ખાઈને દાજ કાઢું તો કાંઈ ન ખાય બાકી હે, કાંઈ વાંધો નહીં. પણ મરસા એટલે આવવાનો હકીકતમાં આમ જો ફેમિલી બે અહીંયા 1 2 3 4 5 6 એમની કિલો ભજીયામાં 6 મરસા એ કઈ ના હિસાબ.
ચાર જણા છીએ આપણે.
અમે 4 જણા, કિલો ભજીયા અને 6 મરસા, ના ઇન્સાફી ન કરે હાવ. મરસાના પૈસા ન હોય તો મારી પાસે લીધા, બાકી મરસા વધારે આપો અમને એમ. એટલે કે આ વિનોદભાઈને એવું કેવું છે એમ જ ને?
તીખા હે, હાલ છે હવે, વાંધો નહીં. ન્યા જોતા બધું.
તીખા છે તો ભાઈ તમને માપે તો એ રેડી. ચાલો કાંઈ વાંધો નહીં, નાસ્તો કરી લઈએ. એટલે આપણે છે ને ભજીયા ભજીયા ખાઈને ઘરે વી આવ્યા છીએ ને અમારે કેવલભાઈ ટીવી બ્લોગ ઉતારવા મળ્યા છે. શું કે લાઈક કરો, શેર કરો ને હાઈક કરવાનું ભૂલતા નહીં એમ ને? હે હા
સપ્લાય
ઓલે જય વસરા દાદાની દયા એ કોમેન્ટ આવે છે, એવડે ગીત ગાવાનું કીધેલ છે ને તો ગીત ગાલે છે. ચલો વસરા દાદા કહું ને.
લળી લળી લાગી તમને પાય રે વસરાજી દાદા, લળી લળી લાગી તમને પાય રે.
તો આપણને એટલું બધું બહુ આવડતું નથી, પણ આપણે તમારી કોમેન્ટને ધ્યાનમાં રાખીને ગાયું છે ને તમારે બધાને ગીત ગૌરવ તો કોમેન્ટ કરજો.
આપણે લાઈવ થતા તો લાઈવમાં એ ભાઈ ગીત ગવડાવતા આવડું હશે ને હમણાં પછી
ને હંમેશા માટે કોમેન્ટ આવે છે સેવી નહીં, જય વાસરા દાદાની દયા એમ જ કોમેન્ટ હોય ટાઈમિંગના માટે. તો thank you યાર, એ માટે અમે ગીત ગાઈ લખ્યું છે. મજા આવી તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો. અને હજી તમારે કોઈકની ઈચ્છા હોય ગૌરવની તો કહેજો, ક્યારેક ક્યારેક ગાતા રહેવું કા.
હા, તો કેવલભાઈ ગીત ગાય છે ને હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરી દઈશું. જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા બ્લોગમાં. તો જય માતાજી, બાય બાય.